સુરતમાં એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. દિવાળીને લઈ આયોજન થયું છે. સૌરાષ્ટ્ર સહિત વિવિધ જિલ્લાઓએ માદરે વતન જતા લોકો માટે સુવિધા ઉપલબ્ધ કરાઈ છે. Surat મેયર દક્ષેશ માવાણીએ લીલી ઝંડી આપી છે. Surat બસ ડેપો ખાતેથી એક્સ્ટ્રા બસોને લીલી ઝંડી આજરોજ આપવામાં આવી. મેયર દક્ષેશ માવાણી અને એસટી નિયામકની ઉપસ્થિતિમાં બસોને પ્રસ્થાન કરાવી. એસટી વિભાગ દ્વારા 1600 એક્સ્ટ્રા બસોનું આયોજન કરાયું છે. આ વખતે મહારાષ્ટ્ર અને રાજસ્થાન ખાતે પણ એક્સ્ટ્રા બસોની સુવિધા ઉપલબ્ધ છે.
નમસ્તે. આજે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કાંતિભાઈ બલર અને હું આજે પાંચ જેટલી નવી બસો, એક રાજસ્થાનની અને ચાર વિવિધ શહેરની ગુજરાતની, સુરતથી સિયાણા, સુરતથી સંતરામપુર, સુરતથી પાંચોર, સુરતથી વિજાપુર, એમ પાંચ બસ પણ આદરણીય મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વમાં અને રાજ્યના મંત્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં ગયા વર્ષે પણ સારું આયોજન થયું હતું, કારણ કે Surat એ મિની Gujarat છે. ગુજરાતના 33 ડિસ્ટ્રિક્ટના લોકોએ સુરતની કર્મભૂમિ બનાવે છે અને દિવાળીના સમયે, રજાના સમયે પોતાના વતન જતા હોય ત્યારે સરકાર શ્રી દ્વારા ખૂબ જ સારું આયોજન થઈ રહ્યું છે. તેમાં આજે પાંચ જેટલી નવી બસોનું આજે કાંતિભાઈ બલરના હાથે અમે ફ્લેગ ઓફ આપવાના છે. સાથે સાથે સરકારનું એક ખૂબ જ સારું ઇનિશિયેટિવ છે કે સૌરાષ્ટ્રમાં પણ અને સૌરાષ્ટ્રમાં જે પણ જે ગામ હોય, એટલે ગામવાળા પણ બુકિંગ કરે તો જે સોસાયટીમાં જઈને એવી 212 જેટલી બસ બુક થઈ છે કે સૌરાષ્ટ્રમાં, સુરતમાં, વરાછામાં એની સોસાયટીથી એના ગામ સુધીનું આયોજન કોઈ કરતું હોય તો આ ભારતીય જનતા પાર્ટીમાંની સરકાર કરતી હોય છે. અને આ વર્ષે પણ 1600 જેટલી બસનું આયોજન કર્યું છે અને આદરણીય હર્ષભાઈ સંઘવીએ તો કીધું છે કે હજુ વધુ બસ મૂકવી પડે તો સરકાર તરફથી અમારી તૈયારી છે. એટલે આજે એનો પ્રારંભ થાય છે ત્યારે હું ને આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કાંતિભાઈ બલર આવ્યા છે ફ્લેગ આપવા અને હું તમામ જે વતન જાય છે એને શાંતિથી જાય અને શાંતિથી આવે અને માતાજીને પ્રાર્થના કરું છું, સૌની દિવાળી સુખમય રહે અને માતાજી સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે એ જ અભ્યર્થના.